અને
40 ડબ્બા તેલ તો ખાલી ચૂલું પેટાવવામાં જોઈએ, ખાલી લાકડા 40 થી 45 ડબ્બા ચૂલું પેટાવવામાં તેલ જોઈએ.
આ જાગતી જોગમાં આવ્યો છે મા બનુમાન મા સોનલમાં. હે જાગતી જોગમાં આવ્યો.
લાગતી જો.
આ જગ્યાએ કઈ નહીં ગયા હતા. કાંઈ એક દી મનખો મેરાવણો મનો મેરાવણો ઉમટ ગયા, આ ઉમટો મને બરોબર.
મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ, જય સોનલમાં,
જય સોનલમાં, જય સોનલ.
જય માંગલમાં. તો મિત્રો, હવે દાદા પાસેથી આ મહા રસોડા વિશે આપણે જાણીએ. દાદા, એક આ અંદાજિત એક દિવસમાં કેટલા યાત્રિકોને મહાપ્રસાદ વિતરણ થતો છે?
હા દાદા, આ આયોજન છે ને, આમાં તો કાયમ આ 2 દિવસ છે તો લાખ માણસ જમે છે. બાકી રસોડો મંદિરે તો કાયમ 5 થી 7 હજાર કાયમે ડિલિવરી. બાકી બીજમાં તો આ કાયમ લાખ માણસ જમે છે. કાલે તો કોઈ આનો માપ જ નથી.
હા,
10 થી 12 લાખ માણસનું મારું આયોજન છે.
તો મિત્રો, 10 થી 12 લાખ કરતા પણ વધારે માના ભક્તો આ એ મહાપ્રસાદ લે છે.
હા, લે છે.
અને
સરળતાથી થઈ શકે એવું છે. કોઈ પબ્લિકને શું કહેવાય, આમ વ્યવસ્થા પૂરતી રીતના મળી શકે છે એમ. કામ બહુ સારામાં સારું છે.
તો મિત્રો,
બધે સેવા ભાવિકોને ધન્યવાદ કે સેવા આપે એ બદલ.
ભાઈએ કીધું એ પ્રમાણે બહુ સરસ રીતે આમ કે ને જેટલું બોલીએ એટલું ઓછું પડે એવી રીતે સરસ રીતે સુવિધા છે.
ઓછું પડે, ઓછું
હા હા
એવી રીતે સ્વયંસેવકો સેવા કરી રહ્યા છે, કોઈને સીંધવું નથી પડતું, એ કોઈને એમ નથી કહેવું
હા હા.
ના, હાવ ની મેરે હાવ કામ ચલાવે છે.
પડતું કે તમે આમ કરો આમ. એવી રીતે મિત્રો આ સરસ રીતે બધું કાર્ય માની કૃપાથી એની મેળે બધું થઈ રહ્યું છે.
નહીં નહીં, કૃપાથી એ માતાજી.
કોઈને વ્યક્તિગત રીતે કોઈને સીંધવું નથી પડતું.
અને આ તો ગિરીશ બાપા તો અટળ બજરંગ બલી નો અવતાર છે. તમે નક્કી કરી કે બજરંગ બલી જ છે, બજરંગ બલી નો જ અવતાર છે
તો દાદા કે એવી રીતે ગિરીશ બાપા સાક્ષાત બજરંગ બલી નો અવતાર હોય એવી રીતે એનું કાર્ય છે.
બાપા. હા,
અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આમ અસંખ્ય લોકો અત્યારે રોટલી બનાવવાનું કાર્ય કરી રહ્યા છે.
અસંખ્ય છે. હા, રોટલી નકરા ઘીમાં મોહનથાળ, નકરા ઘીમાં બુંદી.
અને હા, અને દાદા, તમે અહીંયા હશો તો તમને એ પણ ખ્યાલ હશે કે કલાકમાં અંદાજિત કેટલા માણસ માટે અહીંથી રસોઈ બનાવીને કાઉન્ટર સુધી પહોંચે.
એક આ કારીગરો એવું બોલે છે કે એક કલાકમાં 50,000 માણસ રસોડું કરી, 50,000 માણસ એક કલાકમાં જમી જાય.
તો મિત્રો, દાદા કહે છે એ પ્રમાણે જે રસોઈ બનાવે છે એ લોકોએ દાદાને જણાવ્યું કે એક કલાકની અંદર 50,000 કરતા પણ વધારે માના ભક્તો પ્રસાદી લે એટલી પ્રસાદ અહીંથી મહાપ્રસાદ તૈયાર થઈ અને કાઉન્ટર સુધી પહોંચે છે.
હા, 50,000 માણસ જમાડે.
9 તારીખથી આ રસોડું આમનામ જમણવાર ચાલુ છે.
તો મિત્રો, દાદાએ અગાઉ જણાવ્યું એ પ્રમાણે, દાદા, અંદાજિત આ એક ટોપમાં કેટલા માના શ્રદ્ધાળુ પ્રસાદી લઈએ, કેટલી પ્રસાદ તૈયાર થતો હશે?
આનો તો કોઈ માપ જ નથી. આમાં છે ને 1.5 10 મણ ખાંડ, 10 મણ ઘી, 10 મણ લોટ, એનો મુનતાર બને છે 30 મણનો.
તો મિત્રો, એક ટોપમાં 30 મણ કરતા પણ વધારે મોહનથાળની પ્રસાદી માના ભક્તો લઈએ કે એટલો પ્રસાદ તૈયાર થાય છે. અને દાદા, સામે ખીચડીની પ્રસાદ તૈયાર થાય છે.
ખીચડી આજે કઢી ખીચડીનો પ્રસાદ છે. અલગ અલગ કાયમી અલગ અલગ રસોડું, કોઈ દી એક શાક કે એક રસોડું નીચે નહીં દેવાનું, બધું અલગ જ દેવાનું કાયમી કાયમી.
તો મિત્રો, ત્રિદિવસીય માં સોનલ માનો શતાબ્દી મહોત્સવમાં એકેય ટાઈમ એક સરખી પ્રસાદીની અલગ અલગ પ્રસાદીનું ઈ માના શરદ ભક્તોને પ્રસાદીનું વિતરણ થતું હોય છે.
નહીં, હા, અચ્છા અચ્છા અચ્છા.
અને મેં જોયું દાદા, હું આવ્યો ત્યારથી આમ ગણી તો આમ 24 24 કલાક પ્રસાદી શરૂ હોય છે એવું લાગ્યું મને.
એક અખંડ જ, એક મિનિટે હરિહર બંધ નહીં. 9 તારીખ થી ચાલુ છે આ, 14 તારીખ લગી સવારે.
અત્યારે ખાલી કલાક એક બંધ રાખ્યો તો સફાઈ કરવા.
હા,
તો દાદાએ કીધું એ પ્રમાણે કે 9 તારીખથી શરૂ છે. જોકે કાયમી શરૂ જ તે હોય, 7-8 હજાર તો માના ભક્તો જે પ્રસાદી લઈ છે, પરંતુ અત્યારે આ શતાબ્દી મહોત્સવ નિમિત્તે 9 તારીખથી સતત 24 24 કલાક, એક મિનિટે બંધ નથી, 24 24 કલાક મહાપ્રસાદનું વિતરણ શરૂ છે.
ચાલુ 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 મોસમ સતત સત છે. મોડિયાસા, મઢડા અને જોનપુર ત્રણ ગામની પાણી પુરવઠાની જવાબદાર છે. બધું પાણી, મીઠું પાણી એને પૂરું પાડવું અમારે ત્રણ ગામ.
તો દાદા, જે આ પાણીની વ્યવસ્થા છે તમે જોઈ શકો છો પાણી.
એ મૂળિયાસમાંથી આવે, મૂળિયા
તો દાદા, પાણીની વ્યવસ્થા વિશે તમે બે શબ્દ કહેશો?
હા, પાણી વ્યવસ્થા મોડિયાસાથી મીઠું પાણી અમે પુગાડ્યું છે. મારું એના ફાધર છે હું
હા
કાંઈ બી મળી ક્યાંય માણસને હાલીને આગળ ન જવું પડે.
જીતુભાઈ.
જ્યાં માણસ ઉભે ત્યાં પાણીની વ્યવસ્થા થઈ જાય. સા પાણીની કેન્ટીન ચાલુ અખંડ, હરિહર ચાલુ 24 કલાક.
હા
માને દયા છે ને, આ તો મહાયજ્ઞ છે. જગદંબા તો જોગડી જપીએ તમારા જાપ અખંડ મારી તમારા દીવડા બળે. આ પ્રગટ આપવા ને માણસો સેવા માટે એટલું માણસ આવ્યું ને, કોઈને સીધવું નહીં પડે. એને મેરાઈ કામ ઉપર લે, પછી હરિહરનું કામ થાય તો હરિહરનો કામમાં વર્ગી જાય. પાણીના ટાંકા ખાલી છે, પાણીના ટાંકા ભરવા માંડી જાય.
ના, સેમ છે કોઈ કામ કાયદેસર કોઈને સીધું નથી.
સ્વયંસેવકો બરડાથી માંડી, રાજસ્થાનથી માંડી, પછી બગદાણાથી માંડી બધાય માણસો અહીંયા હાજર છે. તમે ટુકડીઓ સેવા માટે જ. ને આ તો માને દયા કહેવાય. આ જો રેત કોરોના આવ્યો આ એટલા એરિયામાં કઈ ન કોઈ રોગ આવતો, આ માને નેજો ફરકે એની કૃપા છે માને.
બાકી આવા નવા આયોજન કરવા દઈએ ને, આ કોણ હલાવે, કોણ લઈ આવે, કોણ ખવડાવે, કોઈને ખબર નથી પડતી. આ તો આપણી નિમિત્ત બની, બાકી તો આ એની દયા છે માને.
તો મિત્રો વડીલે કીધું એમ આમાં આવું મોટું આયોજન એ તો માની કૃપાથી જ થઈ શકે મિત્રો.
કૃપા કૃપા થાય નહીં.
બાકી આ તમે આપણે વિચારમાં પણ આપણે વિસ્મય પામી જઈએ એવું મોટું આ આયોજન છે મિત્રો. અને
40 ડબ્બા તેલ તો ખાલી ચૂલું પેટાવવામાં જોઈએ, ખાલી લાકડા 40 થી 45 ડબ્બા ચૂલું પેટાવવામાં તેલ જોઈએ.
તેલ, હા, તેલ પેટાય.
તો મિત્રો આવો ગુજરાતમાં પહેલી વખત તે જોવા મળ્યો છે કે 40 ડબ્બા ખાલી સુલું પેટાવા માટે મિત્રો, આ જે મોટી મોટી જે સુલું પેટાવાની હોય તેમાં 40 ડબ્બા તો ખાલી સુલું પેટાવામાં જોયું મિત્રો.
હા, પેલી વખત
પછી મેડિકલ સેવા, પછી આપણા પોલીસ સેવા સતત ચાલુ છે, કોઈ મેડિકલ સેવા અખંડ ચાલુ છે આપણે. પછી જુનાગઢ પોલીસ, કેશોદ પોલીસ, બધી હાજરી, બધાની સેવા છે. જોધપુરથી મૂડી આવવાથી વાહન પાર્કિંગની સગવડ, કોઈ માણસ દુઃખી ન થવો જોઈએ, એટલે આપણે અમારી ભાવના છે કોઈ માણસ ભીખો ન જવો જોઈએ, કોઈ દુઃખી ન થવો જોઈએ, આનંદથી રહેવો જોઈએ, આનંદથી ખાઈ પીએ, મોજ કરી, દર્શન કરી એ બધું જાય તો આપણે એમ થાય કે ના ના, આ અમારો સેવા કરી.
કાલે આવે છે વડાપ્રધાન, રાજ્યપાલ.
રાજ્યપાલ આવે.
તો મિત્રો વડીલે કીધું એમ આપણા રાજ્યના પ્રથમ વ્યક્તિ રાજ્યપાલની આ ઉપસ્થિતિ થવાની છે.
વીઆઈપી રૂમ ગોઠવાઈ ગયા છે, એનું રસોડું પણ વીઆઈપી, બધું અલગ જ છે બધું.
અને તો મિત્રો એની જે રાજ્યપાલ માટે તે પણ અલગથી વ્યવસ્થા કરવામાં આવેલી છે બધું.
રોડ રસ્તા
અને મિત્રો વડીલે કીધું એમ આ અલગ અલગ પ્રકારની બધી સુવિધા સેવા, મેડિકલ વિભાગ તેમજ પોલીસ વિભાગ તેમજ અન્ય રીતે બધી સુવિધા મિત્રો આ વ્યવસ્થિત રીતે જોવા મળી રહી છે.
હા, બધી સુવિધા.
અને આ તો બધું ત્યારે શક્ય બની કે જ્યારે માની કૃપા હોય, બાકી તો કોઈ વ્યક્તિથી તો આ
કૃપા
નહીં નહીં, કોઈ
વ્યક્તિ કરીએ કે એવું કોઈ શક્ય નથી.
હોય શકે
શક્યતા નથી. આ તો એને માની કૃપા આમ દ્રષ્ટિ માએ કીધેલું કે આ જાગતી જોગ માયા છે, મા બનુમાં, મા સોનલમાં, હે જાગતી જોગ માયા.
લાગતી છે.
આ જગ્યાએ કઈ નહીં ગયા હતા. કાંઈ એક દી મનખો મેરાવણો, મનો મેરાવણો ઉમટ ગયા, આ ઉમટો મને મેરાવણો. આ 3 દિવસથી આ ચોથો દિવસ છે, અખંડ હરિહર ચાલુ છે. જે કાયમી રોટલી, શાક, સંભારા, મિષ્ટાન, જે વસ્તુ માણસ જે અનુકૂળ લાગે એટલા માણસોની સાસ પૂરી પડવી.
અને દાદા એક વાત એ છે પણ આ ગુજરાતમાં તમામ જે કલાકારો છે જે નામી, જે કોઈને જઈને તો કોઈની ઘરે પ્રોગ્રામમાં ન આવે કે એવા કલાકારો અત્યારે
હોલ કલાક, હા, પછી
હા, એવા
આવવાના છે.
તમામ કલાકાર, હોલ કલાકાર કાયમ 25-30 કલાકારનો પ્રોગ્રામ છે, એક પૈસો લેતા નથી, બધી સેવા માટે. આજ રાતનો પ્રોગ્રામ હતો, આજે પ્રોગ્રામ છે, કાલ ગઈકાલનો પ્રોગ્રામ હતો, હજી કાલનો પ્રોગ્રામ છે. અલગ અલગ બદલતા ઓછામાં ઓછા 250 કલાકારનું આયોજન છે, એ બધી સેવા માટે.
અલગ અલગ બધા કલાકારો.
તો મિત્રો 250 કરતા પણ અત્યારે આ વધારે કલાકારોની હાજરી હશે મિત્રો. ગુજરાતમાં માત્ર ને માત્ર જોઈએ તો મારા ખ્યાલ પ્રમાણે આ એક એવું માં સોનલમાનું ધામ છે જ્યાં ગુજરાતભરના કલાકારો આવતા હોય અને એક પણ રૂપિયો લઈ જતા નથી અને હાવ માના નામે આવે છે અને સરસ રીતે પોતાની કળા પીરસે છે.
નહીં નહીં,
તો
દેશ વિદેશના માણસો બધા, કોઈ પૈસા લઈ જવાનો નહીં,
પછી આ માનવો હોમો જન્મોત્સવ ઉજવે. 22 તારીખે ભગવાન રામ સંગ ભગવાન અયોધ્યામાં પધારે. આ રામ રાજ્યની સ્થાપનાની શરૂઆત છે. આપણી માણસ સુખ શાંતિ રહે, એને માતાજી ઈશ્વર સુખ શાંતિ આપે, ઓમ શાંતિ હાવ.
તો મિત્રો, તો દાદાએ વડીલે તેમજ તમામે જે સાથ સહકાર આપ્યો, મંજૂરી આપી કે ભાઈ તમે વિડીયો ઉતારી શકો જે મહારસોડાનો, તે બદલ દાદાનો તેમજ તમામનો આભાર.
એ પ્રાર્થના.
જય Sonalmaa, બાપા સીતારામ.
તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, બાપા સીતારામ, જય Sonalmaa.